મોટા સમાચાર મળી રહ્યા છે. ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિનીબા વાળાનું નિવેદન સામે આવ્યું છે કે પરસોત્તમ રૂપાલાને માફ કરી દઈએ છીએ, અમારું આંદોલન નિષ્ફળ રહ્યું છે, સંકલન સમિતિ સમાજને ગુમરાહ કરે છે, આગેવાનો સામાજિક ન રહી શક્યા, સમાજમાં કઈ 120 સંસ્થા છે તે જાહેર કરો.
જે કરણસિંહ ચાવડાભાઈ કહી રહ્યા છે, જે એને ડિસિઝન લીધું છે એ કઈ રીતે ડિસિઝન લીધું છે અને કોના કહેવાથી ડિસિઝન લીધું છે એ અમે જાણવા માગીએ છીએ. તો જે કરણસિંહ ચાવડાભાઈની વાત ઉપરથી ડબલ સ્ટાન્ડર્ડ દેખાય છે કે એ નથી કાંઈ કોઈ ડિસિઝન જ એનું નથી લાગતું કે કઈ રીતના ડિસિઝન છે. એ કાલની સભા, કાલની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં એવું બોલી રહ્યા છે કે ભાઈ અમે કોઈ વ્યક્તિથી અમારે વિરોધ પણ નહોતો, કોઈ સરકારથી પણ અમારે વિરોધ નહોતો, તો વિરોધ હતો કોનો? આપ લોકો શું કરવા આવ્યા હતા? સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજા અત્યારે ક્યાં છે? પીટી જાડેજા અમારા ફોન પણ નથી ઉપાડી રહ્યા અને જવાબ પણ નથી આપી રહ્યા. તો આ બધા તમારી જે અંદરો અંદર જે ખીચડી પકાણી છે એ સમાજની સામે તો ચોખવટ કરવી જ પડશે. અને જે અત્યારે સમાજને માત આપી છે કે જે બીજેપી પાર્ટી કે એના વિરોધ લઈ ગયા અને જે પણ ભાઈઓએ એ પાર્ટીમાંથી રાજીનામા આપી દીધા એની કારકિર્દીનું શું ભાઈ? તો ભાઈ સરખું આંદોલન આપો અથવા તો રૂપાલાભાઈને માફ કરી દો.